અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન બાદ જનસેલાબ જોવા મળી રહ્યું છે. રામલલ્લાના દર્શન કરવા માટે લોકો વહેલી સવારથી લાઇન લગાવી રહ્યા છે. બીજી તરફ ઉત્તર પ્રદેશમાં શિયાળો હવે સિઝનનો રેકોર્ડ તોડી રહ્યો છે. આ સાથે અયોધ્યામાં પણ કડકડતી ઠંડી પડી રહી છે. આ સિઝનમાં પ્રથમ વખત રાજ્યમાં મેરઠમાં પારો 1.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયો. અહીં તાપમાનનો પારો 2.5 ડિગ્રીએ પહોંચી ગયો હતો. કાનપુર અને મુઝફ્ફરનગરમાં 2.6 ડિગ્રી સેલ્સિયસ, જ્યારે લખનૌમાં 3.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. અગાઉ રાજ્યમાં લઘુત્તમ તાપમાનનો પારો 2.4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયો હતો. અયોધ્યામાં આકરી ઠંડી છતાં પણ શ્રદ્ધાળુઓ વહેલી સવારે મંદિરે પહોંચી ગયા હતા. એટલું જ નહીં, લોકોએ સરયુ નદીના ઠંડા પાણીમાં આસ્થાની ડૂબકી લગાવી હતી.
हम लोग बिहार से, बिहार के रोहतास जिला से चल करके हमारा जो महाकाल ग्रुप है, विश्व हिंदू परिषद से बजरंग दल के तरफ से हम लोग अपने पूरे टीम के साथ अयोध्या नगरी में आए हैं भगवान राम का दर्शन करने के लिए और हनुमान जी का आज अभी तुरंत हम लोग दर्शन करके आ रहे हैं। बोले वीर बजरंगी की जय, जय श्री राम।
सबको संदेश देना चाहूंगा कि सभी लोग समय निकालकर एक बार अयोध्या नगरी के दर्शन करें आकर, उसको भव्य है और भव्य बनाए दर्शन करके।
रामलला की मूर्ति देखी आपने अभी तक गए यहाँ पे दर्शन करने?
अभी मैंने सिर्फ सरयू स्नान किया है। अब मैं 11:30 बजे मुझको टाइम मिला है जो मैं राम दरबार के दर्शन करूंगा।
सरयू स्नान कर लिया?
जी।
सरयू स्नान कैसा रहा? मतलब
सरयू स्नान, हाँ, पानी तो ठंडा था ही, लेकिन जब पानी के अंदर थे तो वो ठंडकपन सब दूर हो गई स्नान करने के बाद।
હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગંગાના મેદાનોમાં તીવ્ર ઠંડી અને શીતલહેરથી રાહત મળવાની કોઈ શક્યતા નથી. આગામી 7 દિવસ સુધી ઠંડી આવી જ રહેશે. રાજ્યના 11 જિલ્લાઓમાં દિવસ અને રાત્રિ એમ બંને જગ્યાએ સિઝનનું સૌથી ઓછું તાપમાન નોંધાયું. હવામાન વિભાગે રાજ્યના 71 જિલ્લામાં કોલ્ડ ડે અને 51 જિલ્લામાં ગાઢ ધુમ્મસની ગંભીર ચેતવણી ઇસ્યુ કરી છે. લખનૌ, રાયબરેલી અને ગોરખપુરમાં બુધવારે રાત્રે તાપમાન આ સિઝનમાં સૌથી ઓછું નોંધાયું. સમગ્ર રાજ્યમાં કડકડતી ઠંડીનો માહોલ પણ સર્જાયો છે, જેના કારણે દિવસનું તાપમાન સરેરાશ કરતાં 10થી 12 ડિગ્રી સેલ્સિયસ નીચે ગગડી ગયું હતું. લખનૌમાં પારો સરેરાશ કરતાં 6 ડિગ્રી ઓછો નોંધાયો હતો. રાજ્યના મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાન 6 ડિગ્રી સેલ્સિયસથી ઓછું પહોંચી ગયું હતું.
यहाँ ठंडी बहुत ज़्यादा पड़ रही है, इंसान को तो लग रही है लेकिन जानवरों को बहुत ज़्यादा लग रही है। यहाँ पे कंबल, चटाई, बोरी जो भी पाया जा रहा है वो जानवर को पहनाया जा रहा है। प्लस जो भी कचरा बीन के हम लोग जला के इंसानों की मदद किया जा रहा है। और इतने सारे ठंड में सब ठुठुर के एक किनारे बैठे हुए हैं, कचरा जला के उन्हें लकड़ी की व्यवस्था हो नहीं पा रही है।
लकड़ी व्यवस्था नहीं है। ठंडी बहुत तेज पड़ रही है, सब लोग कांप कांप रहे हैं धीरे धीरे बहुत ठंडी से, और जानवर जो है एकदम ठंडी से कांपे जा रहे हैं। ठंडी बहुत तेज है।
ठंडी से बचने के लिए क्या किया जा रहा है?
कोई कूड़ा वूड़ा बीन के जला जा रहा है।
આગ્રામાં સૌથી નીચું મહત્તમ તાપમાન 11.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય કરતાં 12 ડિગ્રી સેલ્સિયસ ઓછું હતું. પ્રયાગરાજમાં પારો 12.8 ડિગ્રી સેલ્સિયસ પર સામાન્ય કરતાં 11 ડિગ્રી સેલ્સિયસ ઓછો હતો. બર્ફીલા ઠંડા પવનો વધુ વધશે. સમગ્ર મેદાનોમાં ફેલાયેલા ગાઢ ધુમ્મસને કારણે સૂર્યપ્રકાશ લગભગ શૂન્ય થઈ ગયો હતો. આગામી એક સપ્તાહ સુધી આમાંથી રાહત મળવાની કોઈ શક્યતા નથી. જોરદાર ઠંડા પવનો ઠંડીમાં વધારો કરશે. Bureau report, GSTV.